હજીરા વિસ્તારમાં એક કન્ટેનર પલટી મારી જવા પામ્યું હતું. ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કન્ટેનર પલટી મારી જવા પામ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી હાલ તો કેદ થઈ જતા આ ઘટના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામે છે. તેની પર આપણે નજર કરીએ. સુરત શહેરમાં છાસવારે અકસ્માતની ઘટનાઓ સામે આવતી રહી છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી હતી. મળતી માહિતી મુજબ સુરતના હજીરા વિસ્તારમાં એક કન્ટેનર પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન સાયકલ ચાલક સામેથી આવી રહ્યો હતો. તે વેળાએ અચાનક જ ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કન્ટેનર રોડની બાજુની સાઈડમાં રહેલા ખાડામાં પટકાયું હતું. કન્ટેનર પલટી ખાઈ ગયા બાદ ભારે નુકસાન પણ થયું હતું. આ ઘટના બાદ ત્યાં લોકોનું ટોળું પણ એકઠું થઈ જવા પામ્યું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવાના સમાચાર સામે આવ્યા નથી. ટેન્કર પલટી મારવાની આ ઘટના નજીકમાં જ રહેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કન્ટેનર ચાલક કન્ટેનર લઈને પસાર થઈ રહ્યો હતો. તેણે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કન્ટેનર પલટી જવા પામ્યું હતું. આ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં પર હાલ વાયરલ થઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.